એ રોહિત્યા, મારી વાત સાંભળ.
હા. શું?
આજ જો તારે આપણા શીકુના બગીચામાં બધા શીકુ વીણી લેવાના છે અને મેં રાતે પાણી વાર્યું તું એટલે હું બગીચામાં હૂતો હોઉં. કાંઈ આડાહવરું કર્યું ને તો તારો વારો છે, બરોબર? હું અહીંયા બગીચે જ હૂતો હોઉં.
યા.
હાલ તો હાલ હાલ, ઉતાવળ રાખજે હો.
હો.
હા હા, સમજો રોહિત્યા, બધા શીકુ વીણી લીધા હો, ભૂલતો નહીં, નકર તારો વારો હે.
હા. હો.
હાલ હું આ હૂતો હોઉં, જા. હા હા, આ જેદુનો મેં શીકુનો બગીચો કર્યો છે ને તેદુનો મારે કાંઈ વાંધો નથી, પણ એક આ મારો માણા રહ્યો ને હાવ કામસો છે, કાંઈ કામ જ ન કરતો. આજ તો હે ને અહીંયા જોવું છે, કામ ન કરે ને એટલે એનો વારો કાઢી નાખવો.
મારે જેનો કેવો છે, જેથી મેં પાણી વેરું હોય ને તોય મારે જેનો સુઈ જાય અને ઈ વારે ને તોય સુઈ જાય. મારે શું કરવું? આટલા બધા શીખવું એકલા વીણાય? વીણવા તો પડશે. આ મહણિયો મારો શેઠ કેવો છે, હવાનું મન ખાવાનું નથી દીધું. હવે ભૂખા પેટે કેમ શીખવું ઉતારવા? આ મહણિયો શેઠો છે ને તો ખાઈ ખાઈ ને એક બે શીખું ખાઈ લઉં. એ શેઠ, હું જો ને શીખું નથી ખાતો, હું શીખું વીણું હું. આ બાજુ શું હતું? નક્કી આ કઈક જનાવર છે. એ શેઠ, એ શેઠ, એ શેઠ, એ શેઠ, એ શેઠ, એ શેઠ, એ શેઠ.
એટલે કેમ તું ધોળા દોડાયો અને રાયડું કા નાખે? શું થયું હે તને? કાકા શીકુ વીણવા કાઢ્યો તો ને પાછો કા આવ્યો?
એ હું એ શીખું વીણતો હતો ને તે વયાથી મારા ખંભા ઉપર કાંઈક સડી ગયું અને મને ધબકાઈને વીવાઈ ગયું.
એટલે કાકા શું કામ ખોટું બોલે? તારે અહીંયા કામે કામ ન કરવું હોય તો કાકા ના પાડ દે ને, શું કામ આવી રીતે ખોટું બોલે? દાડી સડાવે સમથી અમથી.
એ શેઠ, હા શું કહું?
હા, શું કે?
હા.
હાલ તો મારે જોવા જાવું, હાલ તો.
હાલો.
સમજો ખોટું બોલતો હોય ને એટલે સમજો તારા ગાલ લાલ કરી નાખું. હાલ બતાય, હાલ શું હતું બતાય તો.
એ શેઠ, આ ઊભા રહ્યો, ઊભા રહ્યો. તો હું એકદમ થેલી છોડો તો ને તે કાંઈક આવ્યું અને મને ધડાધડી કરીને વીવી ગયું.
લે કે હું આમ ઠેલ્યું છોડતો તો અને કાંઈક આવ્યું કે ધડાધડી કરીને વહી ગયું. ખોટું બોલમાં ખોટું શું ખોટું? અરે બાપ રે, આ ઓય બાપા, આ એની માને, આ રોહિત્યા, તારો બાપ શું હતું? મારા વાળ ખેંચી ગયું ને મારો ખંભો લાલ કરી નાખ્યો. શું હતું?
એ શેઠ, ઈ વાંદરું હતું.
હે?
હા.
વાંદરું?
હા.
અરે એની મને, અમારા ચીકુના બગીચામાંથી વાંદરો ક્યાંથી આવ્યો? હવે શું કરવું કાકા? આપણા બધા શીકુ બગાડી નાખશે અને તને આપણા ઠાઠા લાલ કરશે. શું કરશું હવે?
એ શેઠ, એ તમે કઈ કર્યું ને હે સાહેબને ફોન કરો એટલે ઈ પકડી જાય વાંદરાને.
હા, એ વાત તારી હાચી હો. હું ખાય કા પોલીસ વાળાને ફોન કરું. હાલો સાહેબ, હું જાડીયો બોલું છું. તમે ઘાયે ઘા મારા શીકુના બગીચે આવો. અરે સાહેબ, તમે ઘાયે ઘા આવો, એક વાંદરું આવી ગયું છે, એને તમે પકડી જાઓ. હા હા, આવો ઘાયે ઘા, અમારા ઠાઠા લાલ કરી નાખ્યા. હા હા.
હે દાડિયા, સાહેબ આવે હે?
હા હા, સાહેબ આવે હે. હાલ આપણે અહીંયા આગળ ઝાપે જાવ, અહીંયા આવશે સાહેબ. હાલ.
હાલ.
એ જમાદાર, ઓલો જાડીયો રહ્યો ને, એની વાડીએ વાંદરો આવ્યો છે, કંદડે છે બહુ, એને પકડવા જવું પડશે.
બોલો ને સાહેબ.
હાલો કયો કા.
ચાલો.
હાલો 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 હાલો, બેહો બેહો.
આ સાહેબ, તમને કેમ ખબર કે જાડિયાન વાડીએ વાંદરો આવ્યો છે?
એ મારામાં ફોન આવ્યો જાડિયાનો, કાયો કાંઈ કે સાહેબ મારી વાડીએ આવો, વાંદરો આવ્યો છે ને કંદડે હે બહુ.
પણ સાહેબ, જાડિયો બીકન લાગે છે. એક વાંદરો આવ્યો એમાં આપણને ફોન કર્યો.
એ જમાદાર, નીચે તમને વાંદરો ભટકાણો નથી, નકર તમારે પીપી થઈ જાય. જે તમને નથી ખબર વાંદરાની.
સારું સારું સાહેબ, જવા દ્યો.
પેલા રોહિતિયા, આ સાહેબ ક્યારે આવશે કાકા?
હા,
જલ્દી આવે તો સારું, નકર આપણો આખો શીકુનો બગીચો વાંદરો બગાડ નાખશે.
તો આવે તો.
હા હા સાહેબ, સાહેબ ઊભું રાખો, ઊભું રાખો. કાયકા ઉતરો સાહેબ, કાયકા ઉતરો.
જાડિયા, શ્યાં છે વાંદરો? શ્યાં?
એ સાહેબ, વાંદરો આયા મારા શીકુના બગીચામાં જ છે.
હા, આયા.
હા એ સાહેબ, તમે કાયા કાંઈ વાંદરાને પકડી લ્યો. મારા રોહિત્યાના તેને ઠાઠા લાલ કરી નાખ્યા.
એટલે જાડિયા, વાંદરું એટલે શું કહેવાય? હમણાં એની ડોકી ચાલીને ફેરવું. હાલ તું હાલ હાલ
હા, હાલો, કાયો કાતો ઓલે પિંજરું કાઢો. હાલો હાલો,
હાલો સાહેબ, હાલો, ઉતાવળ રાખો સાહેબ. લાવો. મારો દીકરો વાંદરો કેવો છે લે.
જો પિંજરું લઈ લો. પેલા ઝાર નાખવાની, ચારેયને ઝાલીન અને આમાં આવી જાય ને પછી પિંજરામાં પૂરી દેવાનો.
હાલે જાડિયા, હજાર ઉપર
હા બરોબર સાહેબ, બરોબર.
બરોબર?
હા હાલો હાલો.
હાલો.
ક્યાં હાલ્યા જાડિયા વાંદરું? એક નાના એવડા વાંદરા હાટું તું અમારી અણી કાઢે. વાંદરાથી બીવી ગયું. ક્યાં હે વાંદરું?
એ સાહેબ, મેં વાંદરું અહીંયા જ બાર્યું હતું, પણ મારું દીકરું દેખાતું નથી સાહેબ. આયા હું અને મારો માણા રહ્યું ને, આ ઠેલી છોડતા હતા ને, તા તો અચાનક હુમલો કર્યો ને ધડાધડી બોલાવીને વૈયાઈ ગયું.
સાહેબ, આ ગાજરા મારે હે. શું આમ ઠેલ્યું છોડતા હોય ને વાંદરું આવીને મારી જાય?
ઓય મારી, ઓય બાપા. કા સાહેબ જોજો.
શું હતું સાહેબ?
એ વાંદરું હાસુ ને?
કઈ કેમ થયું?
હે,
હે, કેમ થયું?
હવે બધું જવા દો. આ વાંદરું છે ને બહુ ખતરનાક છે, અને આ ઝાર લઈ અને હાલો, હું કહું ને એમ કરો, આ ઝારમાં પૂરી અને પછી પિંજરામાં પૂરી દે.
હા એ બરોબર સાહેબ, હાલો હાલો હાલો.
બરોબર? હાલો હાલો હાલો. અરે જાડિયા, વાંદરું આ બધું જ જ્યું છે ને?
હા સાહેબ, વાંદરું આ બાજુ જ આવ્યું તું, પણ મારું દીકરું ક્યાં ગયું?
જો ઉપર ઉપર જો બેઠું.
એટલે હા નહીં સાહેબ.
બરોબર? હવે ઉપર હું કહું ને એમ કરો, પેલા ઝાર પૂરી કરી નાખો અને હું એમ કહું 1 2 અને 3 એટલે તરત માથે ઢાંકી દેવાનું.
હા એ બરોબર સાહેબ.
બરોબર? એટલે પકડાઈ જાય.
હા હાલો હાલો, તો ધાર પૂરી કરો.
બરોબર?
હાલો હાલો સાહેબ, પકડો.
કરો, કાયો કા પૂરી કરો. કહું છું, ઉપર ગયો.
હાલો, અમે બધા કપલેટ.
કમ્પ્લીટ.
હા હા.
કહું છું હો, 1 2 3 ચાલો.
વાહ સાહેબ વાહ, તમે વાંદરું પકડી લીધું હો.
એમ વાતું છે, આપણો પ્લાન સક્સેસ જ હોય.
વાહ વાહ વાહ.
અને હવે આને છે ને ઉપાડો પિંજરામાં, બરાબર? હાલો
હાલો હાલો.
જમાદાર, પિંજરું ખોલો. કાયો કા મુકતા નહીં હો, મુકતો નહીં.
સાહેબ નહીં મેકી ઉપાધિ કરો માં.
હવે છે ને આ આ આ રાખ આયા અને મોઢું સીધું જ પિંજરામાં જવું જોઈએ. બંધ કરો, બંધ કરો, બંધ કરો.
મારું દીકરું હાથમાં નતું આવતું, લે વિયાયું ને હબ લેરણ હાથમાં.
એટલે આપણી બુદ્ધિ.
વાહ સાહેબ વાહ. આ સાહેબે જ નકરી મોટી મોટી ઠોકી અને આ સાહેબે ખાલી કટીક પ્લાન કર્યો ને તા તો આખું વાંદરું વી આવ્યું.
મેં એને કીધું તું રસ્તામાં. હું
હે સાહેબ, આ બધા આવો તો આપણે આ વાંદરો જ પકડી લીધો.
હા,
હવે તમે આ વાંદરાને મેકશો ક્યાં કર?
આ વાંદરા ને આમ મોટું જંગલ છે ને મોટું, એમાં ઉતારી આવવાનો આને.
હા હા
આયા પછી કોઈ દી પાછો જ ન આવે.
બરોબર.
વાંદરા લીધે આજ રૂનમાં આખો દી કામ ન કરવું પડ્યું. પણ જો આ સાહેબ રૂને વાંદરો લઈ જશે ને તો મારે પછી શીકું ઉતારવા પડશે. એક કામ કરું, આ વાંદરા રૂન બહાર કાઢી મૂકું, પછી ભલે ઝાડીઓ અને સાહેબ રહીને વાંદરા વાંદરા રખડતા હોય અને આપણી દારી સેડા રાખે.
વાહ સાહેબ વાહ. તો રાહ શીની જોવો છો? એ વાંદરાને લઈ લ્યો અને આઘા નાઘા જંગલમાં મેકી આવો. હાલો.
અરે આમ જો,
એ સાહેબ, આ વાંદરો તો ભાગી ગયો, હવે શું કરશું?
હાય, કોને કાઢ્યું?
મને નથી ખબર.
હે
શી ખબર સાહેબ?
આ કેમ વહી ગયું વાંદરું, કઈ ખબર જ ન રહી.
માજુ ઠેઠ આમ જો, એ આમ જો, એ બધું બતાવો દો, જાડ દો પાછી અને હાલો એને પકડવા.
એ સાહેબ, મારો 500 વીઘાનો આ શીકુનો બગીચો બગાડશે અને શીકુ બગાડશે. હાલો ગાયકા, હાલો હાલો.
તું બીમા જાડિયા, હું હાર્યા છો, દોડો.